Navsari જિલ્લાના બોરિયાચ ટોલનાકા પરથી પસાર થતા વાહનો પર લાદવામાં આવેલા અસહ્ય વધારા સાથેના ટોલ ટેક્સ મુલતવી રાખવા આજે Navsari District Chamber of Commerce દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયાની આગેવાનીમાં Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા ચેમ્બર પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા સહિત અગ્રણી વેપારીઓ જણાવ્યું હતું કે Navsari અને વલસાડ જિલ્લામાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પસાર થાય છે. હાલમાં જ Navsari જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સુરતથી લઈને Navsari, વલસાડ સુધીના રસ્તા ઉપર ખૂબ જ મોટા ખાડાઓ પડવાથી રસ્તો બિસ્માર હાલતમાં થઈ જવા પામ્યો હતો. હાઈવે પરથી રોજના લાખો વાહનોની અવરજવર ધરાવતા બોરિયાચ ટોલનાકા પર એક સાથે તાત્કાલિક અસરથી પંચોતેર ટકાનો તોતિંગ ટોલટેક્સનો વધારો ઝીકી દઈ વાહન ચાલકો પાસેથી વસૂલવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ તોતિંગ અને કસમયના અસહ્ય વધારાથી એની વેપાર ધંધા, વાહન ચાલકો પર ખૂબ જ વિપરીત અસર થાય એમ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ટોલ ટેક્સમાં કરવામાં આવેલા અસહ્ય વધારા સામે Navsari જિલ્લા Chamber of Commerce and Industries વિરોધની લાગણી વ્યક્ત કરે છે. અંતે તેમણે ચીમકી આપી હતી કે અમલી બનેલા ટોલ ટેક્સનો આ અવ્યવહારુ વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચી લેવામાં ન આવશે તો સ્થાનિક રાજકીય પદાધિકારીઓ, મહાજનોની આગેવાનીમાં વાહન ચાલકોના હિતમાં ટોલટેક્સનો બહિષ્કાર કરી રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે. આ દરમિયાન કોઈપણ અઘટિત ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી હાઈવે ઓથોરિટીના જવાબદાર પદાધિકારીઓની રહેશે.
નેશનલ હાઈવે ઓથોરિટીએ જે ટોલ ટેક્સમાં જે વધારો કર્યો છે, એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટરશ્રીને વિરોધ પ્રદર્શિત કરતો એક આવેદનપત્ર આપ્યો છે the Navsari District Chamber of Commerce and Industry વતી, અને અમે એ ટોલ ટેક્સના વધારાને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જ્યારે બે હજાર બાવીસમાં એ ટોલનો સમય પૂરો થઈ ગયો છે, તો ખરેખર તો એ ટોલ નાબૂદ થઈ જવો જોઈએ. એની જગ્યા હવે એ લોકો અસહ્ય વધારો, પંચોતેર એંસી ટકાનો વધારો કર્યો છે, તો એને અમે સખત શબ્દોમાં વખોડીએ. બીજું કે જાણવા મળ્યા મુજબ બે ટોલની વચ્ચે કમસે કમ સાઠ કિલોમીટરનું અંતર હોવું જોઈએ. એની જગ્યા Navsari અને કામરેજ એ લગભગ પંચાવન કિલોમીટરના અંતરે જ બીજો ટોલ ટેક્સ આવી જાય છે, ટોલ નાકો. તો એ એ પણ નેશનલ હાઈવે ઓથોરિટીએ એના માટે પણ વિચારવું જોઈએ અને તાત્કાલિક અસરથી આ ટોલ ટેક્સનો જે વધારો છે એ તાત્કાલિક અસરથી પાછો ખેંચાવવું જોઈએ એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો એમાં કંઈ પણ પરિણામ નહીં આવે તો Navsari જિલ્લાની પ્રજા ગાંધી ચિંધ્યા માર્ગે પણ આગળ જવામાં અચકાશે નહીં, પાછી પાની કરશે નહીં.
Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને અન્ય એક વધુ આવેદનપત્ર આપી Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા વાહન વેરા વસૂલાત સામે વાંધો રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં Navsari District Chamber of Commerce and Industries દ્વારા Navsari વિજલપુર હદ વિસ્તારમાં અત્યાર સુધીમાં નોંધાયેલા અને નોંધવામાં આવતા વાહનો ઉપર આજીવન વાહન વેરો વસૂલવામાં આવતો હતો, જેમાં હવે સુધારા કરી હવેથી વાહનની મૂળ કિંમત ઉપર એક ટકા જીવન વાહન વેરો વસૂલવા માટે જાહેર નોટિસ પ્રસિદ્ધ કર્યાના ત્રીસ દિવસ બાદ Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અમલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Navsari વિજલપુર નગરપાલિકાના વાહન વેરા વસૂલવા સંબંધી લેવાયેલા સમયના નિર્ણય દિન Navsari District Chamber of Commerce and Industries વેપારી આલમ અને નગરજનોના હિતમાં વિરોધ નોંધાવીએ છે. વધુમાં તેમણે આ નિર્ણયને પડતો મૂકવા અને અગાઉની પ્રથાને યથાવત ચાલુ રાખવા વિનંતી કરી હતી. Bureau report, N T C News, Navsari.